સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. તારીખ આજે 12 જૂન 2025 રોજના અનુક્રમમાં આપણે આ શ્રી રામાનુજાચાર્યકૃત વ્યાસસૂત્રનું શ્રીભાષ્ય જે છે તે જોઈ રહ્યા છે. ગઈકાલે આપણે આ મહાપૂર્વ પક્ષ નામના નવા મુદ્દાની ચર્ચાની શરૂઆત કરેલી. એમાં શાંકર વેદાંતનો સિદ્ધાંત કેવલ
નિગમ.
જ્ઞાન સ્વરૂપ બ્રહ્મ સત્ય અને અન્ય સર્વ મિથ્યા.
હા, બીજું કંઈ લાવવાનું છે? બાદ દરિયા તો આપી દે.
ક્યાં ગયું?
નિગમનો ફોન છે.
બાજ, દરિયો ને ગ્લાસ.
ગ્લાસ, ગ્લાસ. ના, બીજો કોઈ સામાન.
ના, બીજું કંઈ નહીં. ચાલો, એટલે ગઈકાલે આપણે જોયું કે ભાઈ શાંકર વેદાંતનો સિદ્ધાંત શું છે? તો જ્ઞાન સ્વરૂપ જે બ્રહ્મ જે છે તે સત્ય છે, અન્ય સર્વ મિથ્યા. એ તો એ લોકોનો સીધા એ જ છે, સિમ્બોલ જ છે, જગત મિથ્યા નારાયણ સત્ય. હવે એ પૂર્વ પક્ષમાં જે શાંકર વેદાંતિ કઈ તે સાંભળો કે સર્વ વિશેષ જે ગુણ ધર્મ થકી વિરુદ્ધ ચિન્હ માત્ર એવું જે બ્રહ્મ તે પરમાર્થ સત્ય છે, એ થકી ભિન્ન નાના પ્રકારના જ્ઞાતા જ્ઞેય અને તે થકી થયેલા જ્ઞાનના ભેદ વગેરે તે સર્વે બ્રહ્મ જ કઈ કલ્પાયેલું હોય મિથ્યા છે. આ ઉપર નીચે પ્રમાણેના શાસ્ત્ર વચનો છે. એટલે આ પ્રમાણે એ લોકો શાસ્ત્રના વચનો પણ કહે છે. કોણ? શાંકર વેદાંતિ. હવે આમાં જે આ શબ્દ વાપરો છે ને એમને જ્ઞાતા જ્ઞેય અને જ્ઞાન, આ જ્ઞાતા જ્ઞેય અને જ્ઞાન શબ્દ જે છે ને તે રામાનુજ વેદાંતના છે, સમજો. એટલે પૂર્વ પક્ષને પહેલાં સમજો. એટલે એ લોકોએ સીધો એટેક જે કરેલો છે એ રામાનુજ વેદાંત પર જ કરેલો છે, બરાબર? શું કહેલું છે કે જ્ઞાતા જ્ઞેય અને જ્ઞાનના ભેદ આ વગેરે સર્વે બ્રહ્મા કલ્પાયેલું જ હોય ને, બ્રહ્મા જ કલ્પાયેલું છે, એટલે એ બધી કલ્પના માત્ર છે, એટલે એ મિથ્યા છે. સત્ય ફક્ત શું છે? નિર્વિશેષ બ્રહ્મ છે, બરાબર? કારણ કે જ્ઞાનનો વ્યવહાર જે જ્ઞાતા જ્ઞેય અને જ્ઞાન આ ત્રણ થકી જ આખી જ્ઞાનનો વ્યવહાર થાય. આ થિયરી ખાલી રામાનુજ વેદાંતમાં છે. ભૂમિકામાં હરિજનદાસ શાસ્ત્રી આનો ઉલ્લેખ કરેલો છે. જ્ઞાતા એટલે જાણનારો, જ્ઞેય એટલે જાણવાનો વિષય, અને જ્ઞાન એટલે જે જાણવાનું છે તેનું જ્ઞાન, એ જાણવું, જાણપણું. કહેવાનો મતલબ શું છે? જે વિષય છે એને પેલો જાણનારો જે છે તે જાણે, એ એને થયેલું જ્ઞાન છે. દાખલા તરીકે અત્યારે આપણે આજે વાંચીએ છીએ, આ વિષય શું છે? તો શ્રીભાષ્ય. જાણનારો કોણ છે એમાં? હું અને તમે. અને જાણીએ શું છે? તો આ શ્રીભાષ્ય. એટલે એ જાણીએ છે એટલે જાણપણું. હવે આનો વિષય બહાર છે, સમજો, આ વિષય બહાર છે, પણ એનું જાણપણું જે થશે ને તે મને ને તમને અંદર થશે, જીવને અંદર થશે. સમજો, આ ઘણાને નહીં સમજ પડતી. આ જે વિષય જે છે તે બહાર છે આપણાથી. ધનસુખભાઈ, પછી ગોટા મારો તમે. આ વિષય બહાર છે, જ્ઞેય જે વિષય જે છે તે બહાર છે, પણ એને જાણનારો જ્ઞાતા જે છે એનું જાણપણું જે છે તે જ્ઞાતા આપણો અંદર આત્મા અંદર રહ્યો છે, અને એને જાણપણું એટલે એ જાણશે તે અંદર જાણશે. લોકો શું કહે છે કે જ્ઞાન બહારથી આવે છે. ના, જ્ઞાન અંદર જ થાય છે. જ્ઞાન એટલે જાણવું, જ્ઞાનનો વિષય બહાર હોય છે.
સમજ પડી કે ન પડી? નિલેશ, સમજ પડી?
શાસ્ત્રમાંથી આપણે
શાસ્ત્ર હોય કે કોઈ પણ, દાખલા તરીકે આ ભાઈ પેલા નિગમભાઈ છે, તો નિગમને અત્યારે આપણે ઓળખીએ તો નિગમ જે વિષય જે છે તે બહાર છે, પણ નિગમને જાણીએ એ જાણપણું આપણું જે છે જાણવું તે અંદર થાય છે આપણે. એટલે એ નિગમ નામના વિષયને આપણે જાણીએ છીએ તે વિષય ભલે બહાર હોય પણ એનું જાણપણું એટલે એને જે જાણવાની આપણી જે જાણપણું જે કહ્યું તે અંદર થાય છે. સામાન્ય રીતે લોકો એવું સમજે છે જ્ઞાન બહારથી આવે છે અને આપણે અંદર જ્ઞાન થાય છે. ના, જ્ઞાન અંદર જ થાય છે, જ્ઞાનનો વિષય બહાર હોય છે. સમજ પડી કે ન પડી? આ આપણો સિદ્ધાંત છે, ઓરિજિનલ સિદ્ધાંત આપણો આ છે. જ્ઞાતા, જ્ઞેય અને જ્ઞાન, આ ત્રણ મળીને આખી જ્ઞાન જે છે એ વેપાર પૂરો થાય જ્ઞાન મુદ્દાનો. જ્ઞાન તો પેલો પૂછે ભગવાન કે ઋતે જ્ઞાનનમ મુક્તિ, તો જ્ઞાન તો કયા વિષયનું જ્ઞાન? વિષય તો ઘણા બધા રહ્યા છે, ખાવું, પીવું, ઊંઘવું, બેસવું. આજની તમે નારાયણ મુનિદેવના દર્શનમાં જ કેટલા બધા વિષય હતા. પહેલું જ્ઞાન નારાયણ મુનિદેવ રાધાકૃષ્ણના દર્શન જે હતા તે બધા સોનાના વાઘા હતા, પહેલો એ મેઇન વિષય. મુગટ બુગટ બહુ જોરદાર હતા એ વિષય. હરિકૃષ્ણ મહારાજના વાઘા અલગ, ધર્મદેવ ભક્તિ માતાના વાઘા અલગ, બરાબર. તો પહેલા વાઘાનો વિષય હતો તે મેઇન. એના પછી એમને બે મૂકેલો તે અન્નકૂટનો વિષય મેઇન. એમાં શકી હતો, શકીની નાન ખટાઈ હતી અને મીઠાઈ હતી. સમજો, મીઠાઈમાં શું હતા? પેંડાઓ હતા, કેસર પેંડા હતા, પેલા સાદા પેંડા હતા, બરાબર, બધા ચસ્કો પેંડા, બધા પેંડા અલગ અલગ પ્રકારના હતા. પછી તિરંગી પેંડા એટલે પેલી મીઠાઈ હતી તે પણ અંદર મૂકેલી હતી, સમજો. તો એ પણ એક વિષય હતો. હવે આ વિષય જે હતા તે બધા આપણી બહાર હતા, પણ એને જે જાણ્યા તે આપણે જાણપણું જે થયું તે ક્યાં થયું? અંદર થયું, સમજો. અને અંદર જાણપણું થયું, કોને થયું અંદર જાણપણું? જ્ઞાતાને, જીવને. એટલે જ્ઞાતા મારો જીવ, એણે આ બહાર દર્શન કર્યા અને બહાર અન્નકૂટના પણ દર્શન કર્યા, એ બેના દર્શન કર્યા. એટલે એ બંનેના જે દર્શન કરવા રૂપ કે થવા રૂપ જે જાણપણું જે છે તે મારા જીવને અંદર થયું. એટલે એ જાણપણું એટલે શું? એનું જ્ઞાન થયું. તો એ જ્ઞાન મને કેમ થયું? બહાર મને એ વિષયનો યોગ થયો એટલે થયું. એટલે વિષય ભલે બહાર હોય, એનો યોગ જ્યારે જીવને એની જે જ્ઞાન શક્તિ જે છે એની ત્રિજ્યાની અંદર થાય ત્યારે એનું જાણપણું જે છે તે એને અંદર થાય. જો એની જ્ઞાન શક્તિની ત્રિજ્યામાં હોવું જરૂરી છે. બધું બહુ કોમ્પ્લિકેટેડ લાગે પણ છે બહુ સરળ. જ્ઞાન શક્તિની ત્રિજ્યા એટલે શું એ તમે સમજી લો. આપણી આંખ જે છે તેની જોવાની કેપેસિટી ખરી, પણ આપણી નોર્મલ આંખ જે છે તે પણ 5 ફૂટ 10 ફૂટથી દૂરનું બરાબર નહીં જોઈ શકે.
સમજો, દાખલા તરીકે ઉલ્લુની આંખ, લોકો ગુવરની આંખ કહે તો ગુવર રાત્રે જ જોઈ શકે, એને દિવસમાં નહીં દેખાય, એ એની આંખની જ્ઞાન શક્તિ છે. આપણી આંખની જ્ઞાન શક્તિ જે છે તે જોવાની કેપેસિટી અમુક ફૂટની છે, અમુક અંતરની છે. એની દૂર તમે ગમે એટલું મોકલવું હોય તમને ન દેખાય. ઉપર તમે 15મા માળ 20મા માળે બિલ્ડિંગમાં ચડો અને બિલ્ડિંગની અગાસીમાંથી તમે નીચે ગાડી જો તો તમને રમકડા જેટલી ગાડી લાગે. કદાચ તમને એ પણ ન ખબર પડે કે કયું મોડલ છે. ઉપર બહુ ઉપર ચાલ્યા હોય તમને એ નહીં ખબર પડે. ગમે એવો એક્સપર્ટ હોય ને કે કયા મોડલની ગાડી છે, કે ગાડી દેખાય છે પણ કયા મોડલની છે ખબર નહીં પડે. કેમ? તમારી જ્ઞાન શક્તિની એટલે જોવાની જે ત્રિજ્યા છે ને એનાથી એ બહુ દૂર છે. પછી તમે જેમ જેમ એની નજીક જાઓ ને તમારી ત્રિજ્યાની અંદર આવે એટલે તમે કહી દો, આ ગાડી, આ તો પેલું 20 લાખ વાળું નવું મોડેલ એસયુવી છે, ફલાણું છે, ઢીમકું છે, તમે તરત કહી દો, કારણ કે તમારી જ્ઞાન શક્તિની ત્રિજ્યામાં આવી ગઈ. સમજ પડી? ના સમજ પડી? સમજ પડી? શું સમજ પડી?
આમાં જે સાંભળે તે જીવમાં રહી જાય તે જાણપણું છે,
હા, એ જાણપણું, એ જાણનારો કોણ છે?
આત્મા છે.
જીવ છે. અને એનો વિષય જે છે એ કાં રહ્યો છે? બહાર રહ્યો છે. અને એનું જાણપણું જે છે તે કાં થાય છે? અંદર થાય છે. સમજ પડી ગઈ? એટલે જાણવાની ક્રિયા જે છે, જાણવાની ઘટના જે ઘટે છે એ ઇન્દ્રિયોથી શરૂ થાય અને છેલ્લે જીવ સુધી પહોંચે. ઇન્દ્રિયોથી શરૂ કેમ થાય? પહેલા મીઠાઈને એને ભગવાનને નારાયણ મુનિદેવના દર્શન કર્યા કોણે? આંખે કર્યા. તો આંખમાં પણ એ જીવની જ્ઞાન શક્તિ રહી છે ને, સમજો. ઇન્દ્રિયોમાં રહી છે, પછી અંતઃકરણમાં પણ રહી છે, અને પછી જીવ પોતે તો જ્ઞાન સ્વરૂપ છે જ. સમજી ગયા? પણ એ જીવ અંદરથી આંખ જે છે તે ફક્ત ને ફક્ત જોવાનું કામ કરે છે, પણ અંદર જે હા પાડે છે કે આ મીઠાઈ જ છે, એ હા પાડનારો કોણ છે? જીવ છે. બરાબર? વો આંખે નહીં હૈ જો સપને દેખતી હૈ. અગર આંખે સપને દેખતી તો અંધે આદમી કો કભી ભી સપને નહીં આતે. સમજો? આઈડિયા આવી ગયો? આઈડિયા આવે જ કે હું કેવું છે એમાં? એ આંખ નથી કે જે સપના જોઈ છે. જો આંખમાં જ સપના દેખાતા હોય તો આંધળા માણસને સપના દેખાય નહીં. બરાબર? એક ભાઈ છે આપણા મંડળમાં જ, એ રાત્રે ઊંઘી જાય તો અત્યારે નથી આવતા, પહેલાં આવતા, તો રાત્રે ઊંઘી જાય ને તો તૈયાર થઈને સૂઈ જાય. પછી મેં એમને પૂછ્યું, તમે તૈયાર થઈને કેમ સૂઈ જાઓ? કે સપના બહુ મસ્ત આવે, તૈયાર થઈને સૂઈ જાય ને તો
બહાર ઓળી નથી.
વાળ વાળ ઉડીને સૂઈ જાય ફર્સ્ટ ક્લાસ. અમને એમ કે બહાર જવાના આવે, તે પછી સૂઈ ગયા સીધા. બરાબર? એટલે એ કઈ સપના બહુ સરસ આવે, સમજો. એટલે આંખ જે સપના જોઈ છે એવું કે એ ભૂલ છે. સપના કોણ જોઈ છે? અંદર જીવ જોઈ છે. અને એ સ્વપ્ન સૃષ્ટિના પ્રેરક કોણ છે? ભગવાન છે. કેમ? એ સપના જોવા, એ કયું સપનું એને આવશે ને એ કયું સપનું જોવાનું તે એના હાથમાં નથી. એ એના કર્મ પ્રમાણે ભગવાન એને પ્રેરે. તમે અમુક સત્કર્મ કર્યા હોય તો તમે સપનામાં રાજા બની જાઓ.
એકાદ 2 મિનિટ મારે રાજા આવ, I am the king, Modi સાહેબની જગ્યા પર બેઠી ગયો, મોદી સાહેબ ચલો મારો રાજ છે ઇન્ડિયામાં, ભારતમાં હું રાજ કર્યું. મોદી સાહેબ બી તમને કહે સાહેબ આવી જાઓ, પધારો, રાષ્ટ્રપતિને મળવા જઈએ, ચાલો હું રાજીનામું આપી જ દઉં છું, ને તમે રાજા બની જાઓ અને લાત મારતા બી થઈ જાઓ. ઊંઘમાં ને ઊંઘમાં જ દિલ્હીમાં બેસી ગયો ફટાણો ઢીકણો, પછી ભલે બાજુમાં લાત ગોપાલને લાગે, પણ તમે લાત તો બે ચાર મારી જ દેવ ત્યારે. ગોપાલ કે આ લાત કેમ મારે છે? ભાઈ હું રાજા બની ગયો. ગોપાલ કે ઊંઘમાં રાજા બની ગયો. સમજી ગયા? કહેવાનો મતલબ શું છે કે ભાઈ એણે જે સુકૃત કરેલું એના ફળરૂપે રાજા બને, પણ કેટલી મિનિટ માટે? 2 મિનિટ માટે. તો 2 મિનિટ માટે બહાર તો શક્ય હોય નહીં, એટલે ભગવાન શું કરે ને સપનામાં રાજા બનાવી દે, ચાલ મસ્ત રાજા બની ગયા. હવે એને એ ખુશી તો મળી ને અંદર, એણે સુકૃત એટલું કરેલું કે એને રાજા બનવાની ખુશી મળે, તો એને અંદર સ્વપ્નને વિશે રાજા બનીને ખુશી મળી ગઈ. એ ખુશી કોને મળી?
જીવને.
જીવને મળી. સમજી ગયા? એટલે સ્વપ્નની અંદર પણ એને પેલું જ્ઞાન થયું. શું જ્ઞાન થયું? કે હું રાજા બની ગયો, અને એને કરીને એને ખુશી થઈ. સમજો, આ બધી સાયકોલોજી ભગવાને બહુ જોરદાર બનાવેલી છે.
થાય, ખુશી થાય.
બહાર એ રાજા બન્યો પણ નથી, પણ એને એવું સુકૃત કરેલું કે જેના ફળ સ્વરૂપે એને 2 મિનિટ માટે ભગવાને રાજા બનાવવાનો હતો. તો ભગવાન કોઈનું ઉધાર રાખતા નથી, એને સ્વપ્નને વિશે ભગવાને રાજા બનાવી દીધો. બરાબર? એટલે જ્ઞાતા, જ્ઞેય અને જ્ઞાન, આ ત્રણે ત્રણ મૂળ જે છે એના દ્વારા આખો જ્ઞાનનો વેપાર થાય. જ્ઞાતા એટલે જાણનારો, જ્ઞેય એટલે જાણવાનો વિષય, અને એને જે જાણવું એનું જે જાણપણું એ શું છે? જ્ઞાન છે. હવે આ બધું મિથ્યા છે એવું કોણ કહે છે? જગતગુરુ શંકરાચાર્યનું અદ્વૈત વેદાંત એવું કહે છે કે આ બધું મિથ્યા છે. સત્ય કોણ છે? બ્રહ્મ જ છે. બરાબર? પણ આ કઈ મિથ્યા નથી. આપણે પહેલેથી જ તમને કહી દઈએ કે આ મિથ્યા નથી. બરાબર? એટલે એમણે આ બધા જો પ્રમાણો આપ્યા. સદેવ સૌમ્યતમગ્ર આસીત એકમેવ અદ્વિતીયમ બ્રહ્મ અથ પરાયયા તદ અક્ષરમ અધિગમ્યતે. બરાબર? કેટલી બધી શ્રુતિઓના પ્રમાણ આ લોકોએ આપેલા છે. જોઈ લો તમે લોકો, દર્શન તો કરો. આ બધી શ્રુતિઓ લખેલી છે, જોઈ લો. આ બધા શ્રુતિઓના પ્રમાણ શાંકર વેદાંતિઓ આપેલા છે. જોવું તમે ખાલી દર્શન કરો આજે તો 2-4 જન્મે તમને વાંચવાનું સુખ મળશે. પછી શ્રદ્ધા ઉત્પન્ન થાય તો થાય એવું કે જાણવું છે તો જાણવાનું મળે. કેમ સંજય, સાચી વાત કે ખોટી વાત? તો પછી સંજયને એક વખત એવી શ્રદ્ધા થયેલી કે મારે બી જાતે રસોઈ કરવી છે, તો હવે એને ચાનસ મળતો થઈ ગયો. બરાબર? ચાલો હવે શું છે? હે ભાઈ, આ પહેલા સત જ હતું. પહેલી જે સદૈવ સૌમ્યત મગ્રાસિત જે આવ્યું ને તેનો અર્થ આવી ગયો અહીંયા. ભાઈ પહેલા શું હતું? પૃથ્વી કે પહેલે કુછ ભી નહીં થા, સત ભી નહીં થા, અસત ભી નહીં થા, પૃથ્વી કા કોણ હે કરતા, ઊંચે આકાશ મેં રહેતા, હમકો નહીં પતા, નહીં પતા, નહીં પતા. બરાબર?
પાંચમી કક્ષા में पढ़ता था तब ये सीरियल देखी थी, ડિસ્કવરી ઓફ ઇન્ડિયા, ભારત એક ખોજ, ટીવી પર આવતી હતી, જવાહરલાલ નહેરુની બુક ઉપરથી બનેલી હતી, બરાબર? એનું ટાઇટલ સોંગ આ હતું. શું હતું? પૃથ્વી કે પહેલે કુછ ભી નહીં થા, સત ભી નહીં થા, અસત ભી નહીં થા. બરાબર? કે આ બધી જે કોઈ આપણે ઉપનિષદોમાં ને એમાં જે વાત લખેલી છે એ બધી વાત હતી, બરાબર? એટલે આપણી જે દૂરદર્શનની સિરિયલ આ બધું જે આવતું હતું ને એમાં હકીકતમાં લોજિક હતા. તો અત્યારની આ બધું જે કોમર્શિયલાઇઝ થઈ ગયું એમાં તો કંઈ એવું આવતું જ નથી, એટલે બધું ભંગાર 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 સ્વાહા આવે,
જે સિરિયલો બી આખો ઉપદેશ નહીં આવતો, તો ઉપદેશ જ નથી આવતો.
બરાબર?
કલાક કલાક થઈ જાય.
કહેવાનો મતલબ શું છે કે પહેલા સત જ હતું, એટલે પહેલા એકલા ભ્રમ એકલું જ હતું એમ સમજો. અત્યારની જે સ્થિતિ જે છે તે વચ્ચેની સ્થિતિ છે, એમાં એ ભ્રમ જે છે એને પોતાને શું થઈ ગયો? ભ્રમ થઈ ગયો. અને એની અવિદ્યાએ કરીને, આ માયાએ કરીને એણે આખી આ જે સંસાર જે છે તે આખો આભાસ માત્ર છે, એને કલ્પેલો છે. એટલે ભ્રમ જે છે એના અંશ જ આપણે બધા છે, તે આપણે પોતે પોતાને આ બદ્ધ અવસ્થામાં જીવ માની બેઠા છે, એટલે આપણા માટે આ સંસાર છે. બાકી ઓરિજિનલ આપણું સ્વરૂપ શું છે? ભ્રમ છે. આવું કોણ કહે છે? જગતગુરુ શંકરાચાર્ય. એટલે પહેલા શું હતું? એકલું ભ્રમ જ હતું, સબર ભ્રમ ભરાતા. એટલે આમાં શું કહ્યું? હે ભાઈ, આ પહેલા સત જ હતું, બરાબર? ચલો, પછી એક અદ્વિતીય. અદ્વિતીય એટલે બેપણાનો અભાવ. તો અદ્વિતીય કોણ? એકલું બ્રહ્મ જ. આપણે તો બધા અસંખ્ય છે ને જીવ તો, સમજો. તો અદ્વિતીય કોણ છે? એકમેવ અદ્વિતીયમ બ્રહ્મ. ભાઈ, બ્રહ્મ જેવું તો એક બ્રહ્મ જ છે, પણ હકીકતમાં એનો કહેવાનો અર્થ એવો છે કે બ્રહ્મ જેવા તો એક બ્રહ્મ છે. એટલે એનો મતલબ એવો નથી કે બ્રહ્મની સાથે બીજું કોઈ ન હતું, બીજા હતા, પણ બ્રહ્મ જેવા તો એક બ્રહ્મ જ છે. તો એ વાત તો સાચી જ છે કે ભગવાન જેવા તો એક ભગવાન જ છે, પણ એનો મતલબ એવો નથી કે બીજાનું અસ્તિત્વ નથી. બીજાનું અસ્તિત્વ છે, પણ ભગવાન જેવા તો એક જ ભગવાન છે. અંત્યનું કયું વચનામૃત? છેલ્લું 39મું વચનામૃત. ભગવાને શું કહ્યું? ભાઈ, ભગવાન જેવા તો આ એક જ ભગવાન છે. જો બે ચાર ભગવાન હોય તો એક ભગવાન કહે કે વરસાદ પાડો, બીજા ભગવાન કહે કે વરસાદ બંધ કરી નાખો, ત્રીજા ભગવાન હોય કે તો કે પશુના ધર્મ મનુષ્યમાં નાખો, ચોથા ભગવાન હોય તો કે મનુષ્યના ધર્મ પશુમાં નાખો, પાંચમા ભગવાન હોય તો કે પેકેટને જીગર જેવો બનાવી દેવો, છઠ્ઠા ભગવાન હોય તો જીગરને પેકેટ જેવો બનાવી દેવો, સાતમા ભગવાન હોય તો કે એ બંનેને અશોકભાઈ જેવા બનાવી દેવું, આઠમા ભગવાન હોય તો એ કહે કે એ ત્રણેયને દીપક જેવા બનાવી દેવું, નવમા ભગવાન હોય તો દીપકની ઘરવાળી જે છે તે કહે કે દીપક ખાલી બહાર આવી જાય જલ્દી, આ દર્શન બંધ થાય એવું કંઈક કરાવી દેવું. બરાબર? હું રાહ જોઈ જોઈને થાકી જાઉં છું. દીપકભાઈના ઘરવાળા બહાર રોજ ઊભા રહેલા હોય અને રાહ જોઈ જોઈને થાકી જાય. એટલે હું ને ગોપાલભાઈ પાછા રોજ મમરો મારીએ, એ તો અંદર જતા દેખાયો સાધુ બની ગયો, હમણાં જ કેસરી પહેરી દીધા, કઈ સાધુ બને એવા નથી, આમ છે તેમ છે, ફલાણું ઢીમકું. અમે બે હરી કરીને ચાલીએ છીએ, અમારું નારદજીનું કામ, જ્યાં જોઈએ તો ભડકો કરીએ.
બરાબર? એટલે બંને ગાડી ઊભા રાખી આમ થોડીક ને કહીએ, દીપક એ કાં છે એમ કે એને બોલાવો ને. મેં કીધું સાધુ થઈ ગયો હમણાં અહીંયા કંઈ કેસરી કપડાં પહેરીને જતો હતો. પછી ચાલ્યા જવાનું, પછી ચાલ્યા જ કરે. બાબુ દીપકના ઘરે ભડાકો ધડાકો. બરાબર? એ દીપક, સાચી વાત ને?
હેડિયા જ કરવાનું, હેડિયા જ કરવાનું, હેડિયા જ કરવાનું.
દીપક હશે છે બાજુ. તો આ લોકો રાંડો રોજ આગ લગાવીને ચાલ્યા જાય છે. બરાબર?